સમાચારો વિસ્તારથી જોઈએ. એક મહત્વની ખબર સામે આવી રહી છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશ એક્ટમાં થશે સુધારો. જી હા, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં સુધારો કરવામાં આવશે. ત્રીસ બેડથી વધુ પથારી ધરાવતી ક્લિનિકને હોસ્પિટલને એક્ટમાં લેવાશે. ક્લિનિકનો ફ્લોર સાથે પ્લાન, સ્ટાફ ક્વોલિફિકેશનને આવરી લેવામાં આવશે. દર્દીની તપાસ સાથે ટ્રીટમેન્ટને પણ આવરી લેવામાં આવશે. ક્લિનિકના પ્રોવિઝનલ અને પરમનન્ટ રજિસ્ટ્રેશન માટે ફીના દર નક્કી કરાયા છે. આરોગ્ય વિભાગે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો ડ્રાફ્ટ જાહેર કર્યો છે. ડ્રાફ્ટમાં ક્લિનિક તથા હોસ્પિટલ માટે એક હજારથી પચાસ હજાર ફી રહેશે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, જે રીતે જે નિર્ણય કરવામાં આવ્યો છે, ક્લિનિકલ એસ્ટાબ્લિશ એક્ટમાં સુધારો કરવામાં આવ્યો છે, કયા કયા સુધારાઓ જોવા મળ્યા?
જી જરા ચોક્કસ એવું કહી શકાય કે એક મેડિકલ ક્ષેત્રે મોટી ક્રાંતિકારી અને નિયમન કરી શકાય એવું પગલું રાજ્ય સરકારે ભર્યું છે. આ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં સુધારો કરવા માટેનો ડ્રાફ્ટ જે છે એ જાહેર કર્યો છે અને હવે એમાં વાંધા સૂચનો મંગાવીને જે મુશ્કેલીઓ જે મેડિકલ ક્ષેત્રે જોડાયેલા લોકો છે એમને પડતી હશે તો તેમના વાંધા સૂચનોના આધારે ફેરફાર પણ કરાશે. પણ અત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ત્રીસ બેડથી ઓછી ઓછા બેડ ધરાવતી હોય તો પણ એનું રજીસ્ટ્રેશનની વાત ન હતી, પણ આમાં એનું પણ રજીસ્ટ્રેશન કરવામાં આવશે. રજીસ્ટ્રેશન ફી પણ નક્કી કરવામાં આવી છે. રૂપિયા એક હજારથી લઈને પરમનન્ટ રજીસ્ટ્રેશન હોય તો રૂપિયા પંચોતેર હજાર સુધી અલગ અલગ બેડની સુવિધા ધરાવતી હોસ્પિટલો માટે અલગ અલગ દર નક્કી કરવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ખૂબ મહત્વનું પગલું એટલા માટે છે કે જે હોસ્પિટલ જે દર લેશે એ દર પણ એને નિયત કરવા પડશે અને એ પ્રકારે કોઈ પણ દર્દીને ખબર પડી શકે કે આ પ્રકારના આ હોસ્પિટલમાં દર છે, એ પ્રકારની પણ જોગવાઈ આમાં કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે અત્યારે તો ડ્રાફ્ટ છે, હવે એમાં સુધારા વધારા પછી આખરી મંજૂરી આપવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગુજરાતમાં જે મેડિકલ હબ બનવા જઈ રહ્યું છે ત્યારે તેનું નિયમન થાય એ માટે સરકારે એક મહત્વનું